નમસ્કાર.
શું નામ તમારું?
ભાગ્ય કાંતિલાલ મકનભાઈ.
તમારું ગામ?
મિતાણા.
તાલુકો?
ટંકારા.
અને જિલ્લો?
મોરબી.
તમારો મોબાઈલ નંબર?
95865 77153.
ઓકે, હવે તમે અમારી ગરડા કેમિકલ્સની કઈ કઈ દવા વાપરી હતી અને કેટલા એમએલ પ્રમાણે વાપરી હતી?
ગોરીલા નાખી હતી 40 પંપે. અને બોક્સર નાખ્યું હતું 10.
બોક્સર નાખી હતી 10. આ જે બોક્સર છે જેમાં ડેલ્ટા મેથિન 11% આવે, આ તમે 10 એમએલ પ્રમાણે નાખ્યું હતું. અને આ જે અમારું ગોરીલા છે એ પંપે 40 એમએલ પ્રમાણે નાખ્યું, બરોબર? તો આ જે બે પ્રોડક્ટ છે, આ તમે શેના માટે ઉપયોગ કર્યો હતો તમારા પાકની અંદર?
આ ગુલાબી ઈયળ માટે. અને આ લીલી પોપટી અને સફેદ માખી માટે.
હા, બરોબર. ક્યારે છંટકાવ કર્યો હતો આનો?
એનો કાલે.
કાલે. અને કેટલા એમએલ, કેટલા લીટર લઈ આવ્યો હતો તમે દવા?
આ લીધો તો 5 લીટર.
ગોરીલા લઈ આવ્યો 5 લીટર.
અને આ 1.25 લીટર.
બોક્સર લઈ આવ્યો 6 લીટર. તમારે કેટલા વીઘા જમીન છે?
મારી પાસે 100 વીઘા, પણ 40 વીઘામાં મેં આ છાંટ્યું.
40 વીઘામાં કાલે છાંટ્યું, બરોબર. તો આ બે દવા તમે અમારી ગરડા કેમિકલ્સની છાંટી, બોક્સર 10 એમએલ ગુલાબી ઈયળ માટે અને આ ગોરેલા 40 એમએલ સફેદ માખી અને લીલી પોપટી માટે. તો આનાથી તમને તમારા પાકમાં શું ફાયદો જોવા મળ્યો?
આજે કાંઈ બધું બંધ થઈ ગયું, ઉડી બધું સાફ થઈ ગયું.
હા, બરોબર. તો અત્યારે તમે આમાં જોઈ શકો છો કે કાલે સવારે આમાં બધી ઉડતી હતી.
ઉડતી હતી, આજે બધું સાફ થઈ ગયું બધી.
અત્યારે આમાં એક પણ ક્યાંય તમને થ્રીપ્સ જોવા મળતી નથી.
એક પણ છે નહીં.
અને વિડીયોના માધ્યમથી હું તમને બતાવું કે આની અંદર અત્યારે કપાસના પાકની અંદર એક પણ લીલી પોપટી કે થ્રીપ્સ જોવા મળતી નથી.
નથી.
તો તમને એવું લાગે છે કે આ લીલી પોપટી માટે અને સફેદ માખી માટે આ ગોરેલાનું રિઝલ્ટ બહુ સારું છે?
સારામાં સારું. આ જેને ખેડૂત છાંટવી એ માટે સારામાં સારું કહેવાય. બીજા ખતરા ન કરાય, આ એક ગોરીલા છટાય.
હા, બરોબર. સફેદ માખી અને લીલી પોપટી માટે.
લીલી પોપટી માટે.
બરોબર. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને જ્યારે લીલી પોપટી કે સફેદ માખીનો એટેક આવે ત્યારે આપણે એને બતાવી શકીએ કે ભાઈ, લીલી પોપટી અને સફેદ માખી માટે અમારું ગોરેલા એક પંપમાં 40 એમએલ નાખે તો તમને જેવું રિઝલ્ટ જોવા મળ્યું એવું બધા પાકમાં રિઝલ્ટ જોવા મળે.
મળે.
તો હવે હું વિડીયોવાળા ભાઈને કહીશ કે ભાઈ, જરાક નજીક આવી અને બોટલ પણ પૂરી બતાવી દે કે ભાઈ, 10 લીટર છાંટેલી છે. અને આ કપાસના પાકની અંદર આજે રિઝલ્ટ આપણે દેખાણું છે, નજીકથી દેખાડે કે ભાઈ, કપાસના પાકની અંદર અત્યારે કેટલો કપાસ ચોખ્ખો થઈ ગયો છે અને કઈ રીતનું છે. તો આ તમે જોઈ શકો છો કે આની અંદર અત્યારે એક પણ લીલી પોપટી કે થ્રીપ્સ કે ક્યાંય જોવા મળતી નથી.
નથી.
અને કાલે વરસાદ થઈ ગયો તો સાંજે દવા છાંટી હતી, છતાં પણ 100% રિઝલ્ટ મળી ગયું. અને કોઈ પણ પાનમાં તમે જોઈ શકો છો, એક પણ લીલી પોપટી, થ્રીપ્સ ક્યાંય જોવા મળતી નથી, બરોબર? તો આજે તમારો વિડીયો છે અમે બીજા ખેડૂત મિત્રોને પણ બતાવીશું.